Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉનાળાની ગરમીમાં તાજગી આપે એવા બે અલગ અલગ શરબતની રીત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલી બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સૌ પ્રથમ આપણે એક તોતાપુરી કેરીને ધોઈ અને છોલી લેવાની અને આ રીતના ટુકડા કરી લેવાના છે મોટા મોટા. હવે તેને આપણે કુકરમાં લઈ લઈશું. તેની અંદર 4થી 5 ચમચી પાણી અને ચપટી મીઠું નાખી અને બાફી લઈશું. તમે કાચી કેરીમાંથી પણ આ શરબત બનાવી શકો છો, પણ આજે આપણે કાચી કેરીનો બાફલો બનાવવાના છીએ એટલે કેરીને બાફી લીધી છે. હવે આ કેરી બફાઈ ગઈ છે તો તેને ઠંડી થવા દઈશું. આ રીતે જો તમે બાફીને લેશો કેરી તો તેની અંદર તમારે ખાંડ અથવા તો ગોળનું પ્રમાણ ઓછું નાખવું પડશે, પણ જો તમે કાચી કેરીનું શરબત બનાવશો તો તેની અંદર ગળપણ તમારે વધારે એડ કરવું પડશે. આવી રીતે બાફવાથી કેરીની ખટાશ ઓછી થઈ જાય છે અને તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. કેરી સરસ બફાઈ ગઈ છે તો આપણે તેને એક મિક્સચરના જારમાં લઈ લઈશું. ત્યારબાદ અહીં અમે ખડી સાકર લીધી છે. ખડી સાકર ઉનાળામાં ઠંડક આપે છે એટલે આપણે ખડી સાકર લીધી છે અને હેલ્થની દ્રષ્ટિએ પણ ખડી સાકર સારી ગણાય છે. ખાંડ નથી લીધી. 1 ચમચી સંચર, 1.5 ચમચી શેકેલા જીરાનો પાવડર, ફુદીનાના પાન લીધા છે અને કોથમીર લીધી છે અને 6થી 7 બરફના ટુકડા એડ કરવાના છે. તમે આની અંદર ગોળ પણ ઉમેરી શકો છો, પણ ઉનાળામાં સાકર ઠંડક આપે છે શરીરને એટલે અમે સાકર લીધી છે. આની અંદર અમે 6થી 7 ચમચી ખડી સાકર ઉમેરી દીધી છે. ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર લીધો છે, 1થી 1.5 ચમચી સંચર પાવડર લઈશું, 1 ચમચી જેટલો. આની અંદર પહેલાં આપણે મીઠું પણ ઉમેર્યું હતું એટલે સંચર પાવડર એ પ્રમાણે લેવાનો. ફુદીનાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે એટલે ફુદીનો તમે સ્કીપ ના કરતા. માર્કેટમાં આમ પન્નાની બોટલ તૈયાર મળતી હોય છે, પણ તેની અંદર એસેન્સ નાખેલું હોય છે અને ગળપણ પણ ઘણું બધું હોય છે. તો જો તમે આ રીતે આમ પન્ના ઘરે બનાવો તો ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. આ બેટરને તમે ફ્રીઝમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે તમારે આમ પન્ના અથવા તો કાચી કેરીનો બાફલો પીવો હોય ત્યારે ફટાફટ બનાવીને પી શકો છો. હવે એક ડીશમાં સંચર અને મરચું મિક્સ કરીને રાખ્યું હતું અમે. ગ્લાસની કિનારી ઉપર લીંબુ અથવા તો પાણીવાળો ગ્લાસ કરી અને આ રીતે સંચર અને મરચું લગાવી લેવાનું.
આવી રીતે તમે જો સર્વ કરશો તો તે અટ્રેક્ટિવ લાગશે જોવામાં પણ અને પીવાનું પણ મન થશે. ગ્લાસની અંદર 3થી 4 ટુકડા બરફ ઉમેરીશું અને જે આપણે કાચી કેરીનો બાફલોનું બેટર તૈયાર કરીને રાખ્યું છે તે આપણે 4થી 5 ચમચી ઉમેરી દેવાનું. આ રીતે ઉનાળામાં રોજ કાચી કેરીનું શરબત પીવાથી તમને લૂ નથી લાગતી અને શરીરને ઠંડક આપે છે. બહારના જે એસેન્સવાળા શરબત આપણે પીએ તેના કરતાં આ રીતે નેચરલ શરબત બાળકોને આપીએ તો હેલ્થની દ્રષ્ટિએ પણ સારું રહે છે બાળકોને. હવે આપણે તેની અંદર ઠંડુ પાણી ઉમેરીશું આ રીતે અને સરસ મિક્સ કરી લેવાનું. આ શરબત ટેસ્ટમાં એટલું સરસ લાગે છે કે રોજ બાળકો માંગીને પીશે તમારી પાસે, આવી રીતે જો તમે બનાવશો તો. અને બનવામાં પણ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે આ. તો તૈયાર છે આપણો આ આમ પન્ના ફ્રેન્ડ્સ. તમે જો ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે, મહેમાનોને પણ તમે આ આપી શકો છો. બીજું શરબત આપણે બનાવીશું લીંબુ વગર લીંબુનું શરબત, એટલે કે અમે આ આમચૂર પાવડરમાંથી આ શરબત બનાવ્યું છે. ઉનાળામાં લીંબુ ઘણા મોંઘા હોય છે, તો આ રીતે જો અચાનક મહેમાન આવી જાય તો આમચૂર પાવડરમાંથી ફટાફટ શરબત બનાવી શકાય છે. તો તેના માટે અમે અહીં આ શરબત પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેના માટે અમે અહીં આમચૂર પાવડર લીધો છે 1.5 ચમચી જેટલો, જેમાં તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. સંચર પાવડર, શેકેલા જીરાનો પાવડર, બરફના ટુકડા, મીઠું અને ખડી સાકર. આની અંદર પણ અમે ખડી સાકર જ ઉમેરવાના છીએ, પણ જો તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ખડી સાકર હેલ્થ માટે સારી ગણાય છે અને ઉનાળામાં તે ઠંડક આપે છે, એટલે અમે ખડી સાકર લીધી છે. હવે આપણે આમચૂર પાવડરનું શરબત બનાવવા માટે એક વાસણની અંદર સૌપ્રથમ આપણે પાણી લઈશું. અમારે અહીં 4 ગ્લાસ શરબત બનાવવાનું છે, એટલે અમે 4 ગ્લાસ પાણી લીધું છે. તમારે જેટલું શરબત બનાવવું હોય એટલું પાણી તમારે લઈ લેવાનું. વાસણ થોડું ઊંડું લેવાનું, એટલે જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે તે બહાર છલકાય નહીં. આ રીતે 4 ગ્લાસ પાણી લઈ લીધું છે.
હવે આપણે આની અંદર આમચૂર પાવડર એડ કરીશું. 4 ગ્લાસ આમ શરબત બનાવવા માટે અહીં અમે 2 ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે. અડધી ચમચી સંચર પાવડર એડ કરીશું, શેકેલા જીરાનો પાવડર, ત્યારબાદ મીઠું એડ કરીશું અડધી ચમચી અને ખડી સાકર એડ કરીશું. ખડી સાકર અથવા તો તમે જો દળીને સાકર રાખતા હોય તો તે પણ તમે આની અંદર ઉમેરી શકો છો. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. અહીં અમે 7થી 8 ચમચી ખડી સાકર ઉમેરી દીધી છે. ત્યારબાદ બરફના ટુકડા ઉમેરીશું અને હવે આપણે આને હેન્ડ બ્લેન્ડરથી બરાબર મિક્સ કરી લઈશું. કેમ કે આની અંદર આપણે ખડી સાકર આખી ઉમેરી છે, પણ તમે જો દળેલી લીધી હોય તો તેને મિક્સ થતાં વાર નહીં લાગે. આ રીતે બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. તો તૈયાર છે આપણું આ લીંબુ વગર લીંબુનું શરબત. આ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ પીવાથી પણ તમારા પેટને ઠંડક મળશે અને તાજગી મળશે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો આ રીતે જો અચાનક મહેમાન આવી જાય અને લીંબુ ના હોય તો ફટાફટ તમે શરબત બનાવી શકો છો. તો તમને અમારી આ બંને ઠંડા ઠંડા શરબતની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.